ઉપલબ્ધ હતા એના બધા એ પૈકી સત્તરનું મેચિંગ પણ અને અત્યારની આજની અત્યારની સ્થિતિએ દસનું મેચિંગ બાકી છે જેની હવે ઠેર એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ગયો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ તોય પણ એની વ્યાજબીતા ક્યારેય સીધે થવાની નથી એ નતું જ વ્યાજબી એટલા માટે જ મુખ્યમંત્રી શ્રી એ સીટની રચના હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું મારું પોતાનું છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે કેકો થવાનું હું અહીંયા જતો હું તંત્ર સાથે સંકળાયેલો હતો તંત્ર સાથે કોર્ડિનેટ કરતો હતો અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબ ને રૂમ હું મળ્યો અને આપના લોકોએ મારી માઇક પણ લીધી આપણે એની પોતાનો એવો નંબર પગ છે જે પ્રકારે મુખ્યમંત્રીશ્રી પોતે એમાં એવું જે રસ લઈ રહ્યા સસ્પેન્શન ને તો કાર્યવાહી નો ભાગ એને કાર્યવાહી નું પરિણામ એ પ્રશ્ન આપનો એવો છે કે સીટ વાળા ભલામણ કરશે સરકાર પણ ક્યાંકથી એના તમારી વાત સાથે તમારી ફરિયાદ સાથે આકસ્મિક કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે

સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વીડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો